નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો prakash bhuva. મારી ચેનલમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે અમે જેમ તમે આગલા બ્લોગમાં જોયું કે ભગવાન નીલકંઠ મહાદેવ મંદિર, બરાબર, જ્યારે ભગવાન શંકરે વિષ પીધું અને એ પર્વત ઉપર આવ્યા અને તે જગ્યા ઉપર ભગવાને મા પાર્વતીએ તેમને જળ માથા ઉપર ચડાવ્યું અને તે શિવલિંગ ખાસ કરીને ગળાના આકારની હતી. અને આ રીતની એક લોકવાયકા હતી જે મેં આગળના વિડીયોમાં તમને સહર્ષ દર્શાવ્યું છે બધું. અને જે અત્યારે જે જગ્યા ઉપર હું આવ્યો છું ટ્રેકિંગ કરીને, અમે આવ્યા છીએ ગાડી લઈને, પણ હવે ઓલમોસ્ટ અમારે ટ્રેકિંગ કરીને 1.5થી 2 કિલોમીટર સુધી ડુંગર ઉપર જવાનું છે. અને આ જગ્યાનો કંઈક ઇતિહાસ એવો છે કે ભગવાન શંકરે જ્યારે નીલકંઠ મહાદેવે કહેવાય ને કે ભાઈ વિષ પીધું અને આ પાર્વતી માતાને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે એમના પતિની ખબર લેવા ઉપર જ્યારે કૈલાસ પર્વત ઉપરથી મા પાર્વતી જ્યારે અવતર્યા અને આવ્યા તો સૌપ્રથમ આ પર્વત ઉપર આવેલા તેવી કંઈક અહીંની લોકવાયકા છે. અને આ મંદિરની વિશેષતા શું છે અને અહીંયા કેવો માતાજીનો દર્શનનો ભાવ રહ્યો છે તે બધું જ મારે વર્ણવવું છે. પણ ક્યાંક ને ક્યાંક બને છે એવું કે આ બધી જગ્યાએ એવું છે કે ભાઈ વિડીયો અલાઉડ અંદર હોતો નથી, પણ છતાં પણ અમે અમારી રીતે કોશિશ કરીને ક્યાંક ને ક્યાંક તમારા સુધી અમે દર્શન પહોંચાડતા હોઈએ છીએ. પણ છતાં કોશિશ એવી અમારી એવી રહેશે કે સંપૂર્ણ રીતે તમને જે કોઈ દેવસ્થાનો છે તે બધાના અમે દર્શન કરાવીએ. તો બની રહેજો વિડીયોમાં, ખાસ કરીને ખૂબ મજા આવવાની છે. સાથે મળીને આનંદ કરીએ. આનંદ એટલા માટે કરવો છે કે ઐતિહાસિક ધરાઓ જે છે તે જંગલોમાંથી ગોતી ગોતીને અમે લાવીએ છીએ તમારા માટે. અને કહેવાય ને કે આ એક દહેરાદૂનના જંગલોમાં, આ પહાડીઓમાં જે નિર્જન વિસ્તારો છે તેની અંદર અમે યાત્રાઓ કરી કરીને તમારા સુધી જે લાવીએ છીએ, માત્ર ને માત્ર સનાતનનો પ્રચાર અને પ્રસાર એ જ અમારું મહત્ત્વ છે અને એ જ અમારો ધ્યેય છે. તો ચાલો સાથે મળીને આનંદ કરીએ અને મા પાર્વતીના ચરણોમાં કંઈક એવી અરજ લગાવીએ કે સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ થાય, સનાતનનો વ્યાપ વધે. બસ આવી ભાવના સાથેની આ મંગલમય યાત્રામાં તમે અમારી સાથે હશો તો બની રહેજો મિત્રો, ખૂબ મજા આવવાની છે. સાથે મળીને આનંદ કરીએ. જય સિયારામ, જય માતાજી, જય મા પાર્વતી. મિત્રો, આવી રીતે ડુંગરની અંદર જંગલ છે અને જંગલમાં આવી કેડી છે, તમે જોવો છો તેવી રીતે. ટ્રેકિંગ થોડુંક અઘરું છે પણ મજા આવે છે.
ઉત્તરાખંડની પ્રકૃતિ જુઓ ને મિત્રો, તો ખરેખર જે પર્યાવરણ પ્રેમી માણસ છે ને તેને આ જગ્યા ઉપર આવવું જોઈએ. અને ખાસ કરીને મારી જેવા જો કંઈ પર્વતોથી કોઈને ફિયર ફોબિયા હોય તો તેવા લોકો માટે કહેવાય ને તો આ સાવ નકામું છે. પણ કહેવાય ને સ્વર્ગ જેવી ભૂમિ છે. જુઓ, જ્યાં તમારી નજર જાય ત્યાં પર્વત છે અને ઘણી જગ્યાએ ગંગામાનો કિનારો છે અને જ્યાં પક્ષીઓનો કલબલાટ તમે સાંભળો છો, આ નીરવ જંગલ છે. અને માતાજી જે તે સમયે અહીંયા આવ્યા છે, કેવા દિવસો હશે. અને ભગવાન ભોળાનાથની જ્યારે એણે ખબર લીધી અને નીલકંઠ મહાદેવ કહેવાના, ખરેખર ખૂબ મજા આવે એવું છે અહીંયા. ઇતિહાસસભર આ યાત્રા છે અને આ યાત્રાની અંદર તમારો સાથ મળે તો ખરેખર ખૂબ મજા આવે. કાકા પાણી લઈને જાય છે. અંકલજી, પાણી વગેરે, પાણી કી બોતલ વગેરે.
તો મિત્રો, આ હતું મા પાર્વતીનું મંદિર અને એનો સંપૂર્ણ ઇતિહાસ જે રીતે મેં તમને દર્શાવ્યો તે રીતનો હતો. અને આ જગ્યા ઉપરથી અમે હવે વિદાય લઈ રહ્યા છીએ. અત્યારે બસ પ્રકૃતિ છે, ભગવાનનું સાનિધ્ય છે, મા પરાંબા શક્તિ પણ અહીંયા હાજર હાજર બિરાજમાન છે. આપ જે જોઈ રહ્યા છો તે આ રીતના અહીંયા ગામો છે. અને જો ભારત વર્ષનો સાધુ કેટલો ઈમાનદાર હોઈ શકે એની એક ઝાંખી આપું. આ યોગી આદિત્યનાથ જે કહેવાય ને મુખ્યમંત્રી છે, યુપીના મુખ્યમંત્રી છે, તેમના સિસ્ટરની દુકાન છે. અને હમણાં થોડી વાર પહેલાં અમે આવ્યા ત્યારે યોગીજીના બનેવી સાહેબ અહીંયા હતા અને સામાન્ય રીતે દુકાન ચલાવીને પોતાનું ગુજરાન ચલાવતો આ પરિવાર, જેનો ભાઈ મુખ્યમંત્રી હોય એની બેન ચાની દુકાન ચલાવે અને એ પણ આવા નિર્જન વિસ્તારની અંદર, તમે વિચાર કરો એની ઈમાનદારી કયા હદ લેવલની હશે. કારણ કે ધર્મસત્તા જ્યારે રાજ્ય સત્તામાં આવે તો એના પરિણામ કંઈક આવા જ હોય મિત્રો. એટલે આ છે આપણા ભારતની વિવિધતાસભર આપણી યાત્રા અને આ યાત્રાની અંદર અમે તમને સહભાગી કર્યા. ક્યાંક ભૂલચૂક રહી હોય તો માફ કરશો. અને ખરેખર ખૂબ મજા આવી છે અમને. જો જેવી રીતે મેં આ દુકાન બતાવી હતી તે દુકાન આવી ગઈ છે, પણ હાલ અત્યારે દુકાન બંધ છે. આ બધી અમારી ટીમ છે, આઝાદભાઈ, બા ગિરિબાપુ અને ભાઈ શિવમભાઈ, જે અમને અહીંથી જોઈન કર્યા છે. અને શિવમભાઈ સારી રીતે અમને ગાઈડ કરે છે. અને બીજું એ કે તમે ઉત્તરાખંડની યાત્રા ઉપર આવો છો અને ખાસ કરીને ઋષિકેશના આજુબાજુના વિસ્તારની અંદર આવો છો તો શિવમભાઈનો ચોક્કસથી કોન્ટેક્ટ કરજો. શિવમભાઈ, આપના નંબર બોલ દીજીએ ને એકબાર.
91294
91294
28024।
28024.
Shivam Singh नाम है, आप लोग मुझे कांटेक्ट करिए और ऋषिकेश के बारे में जितनी जानकारी चाहिए सारी की सारी जानकारी मैं दूंगा।
શિવમ સિંહ નામ હે. हाँ।
मैं डिप्लोमा होल्डर हूँ श्रीनगर से, जहाँ से ये टूरिज्म का कोर्स होता है ऋषिकेश का 6 महीने का, तो मैंने वो कोर्स किया है और इस उत्तराखंड के बारे में मैंने कुछ जाना है और वह मैं लोगों को बताता हूँ।
हम्म हम्म
अलग अलग डेस्टिनेशन है, अलग अलग पॉइंट है, अलग अलग कहानियाँ हैं। ये उत्तराखंड जो है ये तीर्थ नगरी है, धाम है, देवभूमि है।
हम्म हम्म हम्म।
देवभूमि इसलिए कहा जाता है क्योंकि यहाँ पे जो है देवलोक आए हैं। देवलोक से मेरा मतलब ये है कि भगवान के स्वरूप आए हैं और भगवान ने ऋषि मुनियों को बहुत अलग अलग जगह पे अलग अलग कठिनाइयों में जाके दर्शन दिया है। जैसे कि केदारनाथ, केदारनाथ पंच पांडवों को दर्शन दिया था। बद्रीनाथ में भगवान के ही स्वरूप नर और नारायण, ये विष्णु भगवान के ही स्वरूप थे, जिन्होंने भगवान विष्णु की ही पूजा की और फिर भगवान विष्णु ने उन्हें आदि बद्रीनाथ के नाम से दर्शन दिया था। फिर નીલકંઠ મહાદેવ, अभी हम लोग आप यहाँ आए थे, भगवान शंकर ने यहाँ पे विषपान को गले से पेट के अंदर किया था। और अभी हम ऊपर गए थे मंदिर में माता पार्वती के, जहाँ पे माता पार्वती आई थी अपने पति को देखने के लिए कि मेरे पति का क्या हाल है अभी विष पीने के बाद। तो ऐसी दिव्यता है। यहाँ पे आपको दो शक्तिपीठ देखने को मिलते हैं, अलग अलग स्थान है, जैसे कि सुरकंडा देवी जहाँ पे सती का गले का भाग है, और एक है कुंजापुरी जहाँ पे आपका माता का हार्ट का हिस्सा गिरा हुआ है, हृदय का हिस्सा जिसे बोलते हैं हम। तो इस तरीके की बहुत सारी चीज़ें हैं जो कि आपको ऋषिकेश आने के बाद पता चलती हैं। तो जब भी आप लोग आएँ कृपया मेरे से कांटेक्ट करें। मेरा नाम है शिवम सिंह, मैं टूरिस्ट गाइड हूँ ऋषिकेश का, और मेरा कांटेक्ट नंबर है
और दूसरा शिवम भाई, आपको आज के दिन हमारे साथ रह के कैसा लगा?
9129428024। सर आपके साथ जो मज़ा आया मैं इस चीज़ को जीवन भर याद रखूँगा, क्योंकि ये ट्रिप मेरे लिए बहुत अच्छी थी। ख़ास तौर से ये भैया जो है, तीनों लोग बहुत अच्छे हैं जिनके साथ मैं घूमा। सुबह से शाम हो गई, पता ही नहीं चला कुछ। इन लोगों के साथ अगर 10 दिन का मौका मिले तो मैं 10 दिन रहूँगा, पर 10 दिन बहुत ज़्यादा हो जाएगा।
अगर शिवम भैया हमारा कोई गुजराती लोग हमारे नाम लेके आता है तो पर्टिकुलर उसको अच्छा सा ट्रीटमेंट देना और ऐसी ऐसी जगह पे घुमाना उसको कि जो लाइफ में उसके लिए एक खास अचीवमेंट बन के याद रहे उसको।
देखिए, मेरा काम जो है स्टोरी टेलिंग का है और लोगों को उस जगह पे ले आके उसकी महत्वता बताने का है। तो कृपया आप लोग आएँ तो मुझसे कांटेक्ट करिए, मैं आपको ऐसी ऐसी कहानियाँ, ऐसी ऐसी चीज़ें दिखाऊंगा कि आप लोग भी कहेंगे कि हाँ, ऋषिकेश जाने का जो है फ़ायदा हुआ और शिवम से मिलने का भी फ़ायदा हुआ।
अब जरा माइक।
अब मैं अपनी भाषा को विराम करता हूँ।
हाँ,
सबको हर हर महादेव, जय श्री राम, और भगवान आपकी सारी मनोकामनाएं पूर्ण करे।
હર હર મહાદેવ,
जय श्री राम।
જય શ્રી રામ. વાહ.
जो आपको समझ में आए।
મિત્રો, ખરેખર આ ઉત્તરાખંડના જે કોઈ લોકો છે ખરેખર ખૂબ પ્રેમાળ છે. અને અમને કાલે સાંજે ગંગાના કિનારે અમે જમીને બેઠા ઋષિકેશ, અને ત્યાં આગળ અમારે શિવમભાઈનો કોન્ટેક્ટ થયો. અને આજે મેં રેન્ડમલી વ્લોગ બનાવ્યો છે, નથી ગિમ્બલનો યુઝ કર્યો કે નથી કેમેરામેન ગિરિબાપુ જો આગળ જાય છે. પણ ખરેખર મને આ વાતાવરણ જોઈને, આ પર્યાવરણ જોઈને થોડુંક મને એમ થયું કે ભાઈ આજે કોઈ પ્રોફેશનાલિટી નથી જોતી, પણ જે હૃદયનો ભાવ છે એ જ વ્યક્ત કરવો છે. એટલા માટે હું વારંવાર કહું છું કે કંઈ ક્ષતિ રહી હોય તો મને માફ કરશો, પણ ખરેખર ખૂબ મજા આવી છે. આ એક એવું ધાર્મિક સ્થાન છે કે ઇતિહાસના પાને કંઈક એનું નામ છે. અને મારી સાથે આઝાદભાઈ પણ છે જે આગળ જાય છે, તમે જોઈ રહ્યા છો. અને ખરેખર આ યાત્રા અમને લાઈફ ટાઈમ નહીં ભૂલાય, કારણ કે આમાં ઘણા દેવસ્થાનો અમે એવા જોયા છે. ગંગા આરતીનો પણ અમને લાભ મળ્યો, જે આગળના બ્લોગમાં કદાચ તમે જોયું હશે અથવા તો જોશો. તો મિત્રો, આવી છે કંઈક જિંદગીની સફર, અને આ સફરની અંદર તમે, હું ઘણીવાર કહું તેવી રીતે કે તમે અમારી સાથે હમસફર બનીને જે પ્રવાસ ખેડીએ છીએ આપણે સાથે મળીને, બસ ઈશ્વરને એવી પ્રાર્થના કરીએ આની અંદર કે ભગવાન સૌનું ભલું કરજો. અને બસ વિશ્વ કલ્યાણની ભાવના, કારણ કે ભગવાને આપણને માણસ બનાવ્યા છે અને ખાસ કરીને આપણે કૃષ્ણ પ્રેમી જ્યારે હોઈએ ત્યારે વિશ્વ કલ્યાણની અર્થે જ આપણી કોઈ માંગણી હોવી જોઈએ, તો જ વસ્તુને આપણે ન્યાય આપ્યો કહેવાય. તો ચાલો ફરી પાછા ક્યાંક આવા ઐતિહાસિક સ્થાને અથવા તો કંઈક આવા પ્રાકૃતિક સૌંદર્યના કોઈ પણ એવા સ્થાન હશે કે જે તમને બતાવવા લાયક હશે તેવી જગ્યા ઉપરથી હું પાછો તમને મળવાનો છું. અને હાલ આ વ્લોગ અહીંયા હું પૂર્ણ કરું છું. જય સિયારામ, જય સનાતન, હર હર મહાદેવ.